ભારત સરકારના સામાજિક ન્યાય અધિકારીતા મંત્રાલયના સદસ્ય શ્રી ભરતભાઈ પટનીના અધ્યક્ષસ્થાને NT-DNT વર્કશોપ યોજાયો. ભારત સરકારના સામાજિક ન્યાય અધિકારીતા મંત્રાલયના Development and Welfare Board for Denotified Nomadic and Semi Nomadic કમ્યુનિટીઝના સદસ્ય શ્રી ભરતભાઈ બાબુભાઈ પટનીના અધ્યક્ષસ્થાને આહવા સર્કિટ હાઉસ ખાતે ડાંગ જિલ્લાની વિચરતી અને વિમુક્ત જાતિ સમુદાયના લોકો માટે NT-DNT વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શ્રી ભરતભાઈ પટનીએ જણાવ્યું હતું કે વિચરતી અને વિમુક્ત જાતિના સર્વાંગી વિકાસ માટે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા વર્ષ બે હજાર એકવીસમાં Development and Welfare Board for Denotified Nomadic and Semi Nomadic Communities બોર્ડની રચના કરવામાં આવી છે, જેનો મુખ્ય ઉદ્દેશ વિચરતી અને વિમુક્ત સમુદાયના લોકોનું આર્થિક, સામાજિક, રાજકીય સશક્તિકરણ કરવા માટેનો છે. ડાંગ જિલ્લામાં પણ વિચરતી અને વિમુક્ત જાતિના વણઝારા, દેવી પૂજક અને સિકલીગર એમ કુલ આઠ ગામડાઓમાં એકસો અઠ્યાવીસ લોકો વસવાટ કરી રહ્યા છે. સામગહાન, વાંગણ, સુબીર, કાલીબેલ, સાકરપાતળ, ભદરપાડા, આહવા અને ચીખલી સામગહાન ગામમાં વિચરતી અને વિમુક્ત જાતિના લોકો વસવાટ કરી રહ્યા છે. આ તમામ લોકોના સર્વાંગી વિકાસ માટે સરકારી પ્લોટની ફાળવણી, જાતિ પ્રમાણપત્ર, બાળકોને સારું શિક્ષણ તેમજ આવાસ યોજના અંતર્ગત સરકારી આવાસ યોજનાનો લાભ મળે તે સુનિશ્ચિત કરવા માટે શ્રી ભરતભાઈ પટનીએ જણાવ્યું હતું. આહવા સર્કિટ હાઉસ ખાતે યોજાયેલા વર્કશોપમાં વલસાડ ડાંગ જિલ્લાના સમાજ કલ્યાણ અધિકારી શ્રી એમ વાય ધુંધીવાલા, આહવા તાલુકા ઇન્ચાર્જ મામલતદાર શ્રી સુરેશભાઈ ચૌધરી, વિકસિત જાતિ વિભાગ સાથે સંકળાયેલ કર્મચારી શ્રી, આગેવાન શ્રી ત્રિભુવન પરમાર સહિત વિચરતી અને વિમુક્ત જાતિના લોકો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર નરેન્દ્ર પવાર, ડાંગ.